જો નાથી આવે ફોન લેવા ને આગળ થાહે ડખો. રામ રામ સીતારામ બધાને. ડખો એ થાહે કે એ એકી ફોન કે ઘડિયાળ લીધા વિનાની વહી આવશે ને આ ફોન લેવા આવી છે, પછી મારે આ ટાઈમ મારે આ ટાઈમ જોવો હોય તો કઈ રીતે જોવું?
લેવા ને તો લેવા ને આવી ખાલી વિડીયો બનાવવા દો.
તો તો કામ કરવા આવી. તો વાગ્યા અટાણે હવા નવ ને હાલે છે સરસ મજાનું પાણી.
ત્યાં તો વિડીયો ચાલુ નતો કર્યો.
તો ખૂણાનો વારો પહેલાં લીધો, હાલે ફેરે અહીંયા પૂગ્યા છે ને હવે આમ જઈએ છીએ.
બે બે માં વારે એક એક.
બે બે એ જોઈએ, પ્લાન કરીએ એક એકમાં વારવાનું કમ્પ્લીટ.
સીતારામ બધાયની. મારે આજ છે ને સવારના પોરમાં વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો, મને હિંમત નહોતી થતી, ટાઈટ બહુ હતી ને એટલે કામ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા,
હું માં બે ને એ થઈ ગયું, માં આ ઉણી કોરા ભાગ્યા ને હું આણી કોરા આવી. ઢોરને નીણ પૂરા નાખવાનો બાકી છે હજે ને બસ પાણી વાળી હાલે ને આમાં આટા ફેરાના આશીર્વાદ કરીએ. આ ટાઈટનું પ્રમાણ ઓછું થઈ ગયું, વાંધો નથી. ને બીજું કામ મારે કેવું હતું ભૂલાઈ ગયું. <laughs> આ હાઠિયું કીધું હરગાવ્યું કે ઘઉં ના કરશે ભેગું.
એ ઘઉં થઈ ગયું.
સરસ. ઓલું લાકડું ફાડવાનું થાય,
હા, એ થાય,
ફાટે જાય લીમડાનું.
વાર લાગે, ફાટે તો ખરી.
હાલો ટ્રાય કરો, કઈ શીણો ને હથોડો લેતી આવે.
એ ન ફાટે, ટ્રાય કરી. હમ.
હાલો તો હે હે ને હું મકાઈ વાઢેગલા લગભગ માગા હી કોરા ની વાઢી તો વાઢે ને નીણું કરે દે. તથા આગળ સા પાણીનું ટાણું થઈ જાય તો ઓર્ડર આવી ઓર્ડર આવી હે દસ વાગે કા સા મુકાવો. ને અવારે હે ને સણિયા બોર હજે આ આ તો જો કે નાની બોરડી હે, પછી મોટી બોરડ્યું હે ને એમાં એટલો બધો ખાસ કંઈ ફાલ નથી આવ્યો. એ આપણી ઉતાહણી ઢુકડા બોર આવે, ટૂંકમાં ઝારું પડે ને તે દૂર સણિયા બોર હોય. ને આપણી આ મોટી બોરડીમાં બોર આવ્યા પણ હરામે કી બોર હાજુ હોય તો કામ કામ એમાં અવાર થયું હોય મારો ભગવાન જાણે. નકર કહે કે ખાટા બોર હે ને નો હળે. અટાણી વાઘડી આવી ને તે સો સાત બોર રૂપાના પાકલ ટેબા જેવા એવડા એવડા ખર્યા હતા, ભોરામાં એકી હાજુ નીકળ્યું હોય તો કામ એવીમાં થયું હોય. હવે કાપવું કાપવું વાતું તા હાલે હે લગભગ તા એવી કાપે જ નાખવી, કારણ કે અવારે તા બોરી ખાધા જેવા છે જ નહીં. માઈ વહેલું કીધું તું પણ હું હે ને હાના હાના કરતી હતી. હું ઘોયરું કોક હોય તો બિસાણા ખાય ને પંખી ખાય, ભલે ને હોય બોરડી, પણ અવાર હે ને આપણે ઉનાળામાં ખાતર કઢાવવાનું હે તો એ હે ને બોરડી નડી હે દુનિયાની, એટલે ફરજિયાત કાપવી જશે. એક ફેરે તો કાપે નાખી હતી, પાછી કોરી બે ત્રણ વરસ થઈ ગયા, તો પાછી હે ને એક ફેરે કાપવી જશે, કારણ કે ખાતર કાઢવામાં નડી ને બીજા કંઈ રસ્તો હે નહીં. ને ઉનાળામાં આપણે ખાતરનો ગંસ થઈ ગયો ને, ખાતર તા એટલું બધું ને પણ હેઠે હે ને ધૂળ જ છે નીકળી, ધૂળના ઢગલા હે ને એને માથે ખાતર છે. ખાતર તો બે વરસનું હે, બાકી ધૂળ છે, એટલે ખામટું થઈ ગયું બે ભેગું થઈને. એટલે બોરડીની વિધિ કરવી જોઈએ છૂટકા વગરની. ને પાણી વાર્યું શિયારી કોરા પાણી વાર્યું હાલે.
ટૂંકા ટૂંકા ક્યારા હોય ને પાણી ત્યાં દેખાય, લાંબા ક્યારા હોય ને પાણી ત્યાં ન દેખાય. ક્યારા વારે નું વયા જાય, શિયાર શિયાર પાંચ પાંચમાંથી ઉપાધિ ન હોય. ને અમારે ત્યાં પાણી સૂથવાનું હોય, ટૂંકા ટૂંકા ક્યારા હોય ને એટલે.
આય ખૂણો ને વાય ખૂણો.
હા, બે કરા. ઓલું ઓલા કયો અટાણે રૂપારા દેખાય, સાંધી જેવા ઘઉં મોટા.
હાલો, એ સા પાણી પીતા આવીએ. વાગ્યા છે દસ.
હાલો, તો ફાઇનલી દહ વાગ્યાનો સા આપણી મૂકી દીધો ને ઢોરની હે ને કમ્પ્લીટ નીંદ નાખી દીધી. એક ફેરે મા વાઢવા ગયા હતા, નકરું પાણી ઉડતું હતું, ભાગે આવ્યા. પછી મારાથી ન રહેવાનું, દહક મિનિટ જાળવી હું ભોયરું એ વાઢીને નાખી દા. બિસાણા એવા હોય ને ટાણું થાય પછી વાટ જોયા કરે ને ઘૂમરા ફેર્યા કરે. આજ બહુ ઈના હેઠી પડ્યું.
બધી હેવું કામ ખાઈ ગઈ.
આજ છે ને બહુ ઠાર આવી હતી, હેઠી બહુ ઉતરી હતી, દેખાતી નહોતી. પછી હે ને વાઢે ના વાઢે નાખી, પાણી તો ઉઠતું હતું. હું કે એવું થયું, બીજું કામ એ હે ને બપોર પછી નીણ આખા દીની વાઢી લેવી, સવારની ને સાંજની. અટાણે પછી ઠાર આવે તો એ ઉપાધિ. એની જરાક બપોરે હે ને દૂધ નાખે ને ગરમ કરી નાખી. અટાણે તો ઓલે ફ્રીજમાં પડી હતી તે જામ થઈ ગયું, ઘી નીકળ્યું. વાગી ગયા સાડા બાર. ફાઇનલી રોટલા ઘડાઈ ગયા ને ચૂલાને ઉપર આવી ગઈ છે મસ્ત મજાની કાથરોટ, પાણી ગરમ કરવા હતું. ને મણી હે ને લાગી ભૂખ ને આણી નાવા જાવ. તમારે ખાવું કે તમારે વાર છે? આઘડી ખાવું. એ પછી આઘડી તો કાર થાય એનું કઈ નક્કી ન હોય અમારે. ને શાક છે ને આજ કામ હે, રીંગણા તો હોય જ બરાબર, રીંગણા ને ખાલી ટમેટા ભાજી કે વાલોર કે પાંદડી કે કઈ નાખ્યું ને. કુકર હું મૂકી આવી બારોબાર ઠારવા હાટું શાક ને રહોડામાં શાક ગોતા. તો મસ્ત મજાનું નકરા ટમેટા નકરા રીંગણાનું શાક. તો હાલો એવ ખાઈ નાખીએ.
તો પાંચ વાગ્યા અટાણે ને
મોજડી કરતા મૂકા. હા,
અહીંયા હાલે છે સરસ મજાનું કામ માંડવી ફોલવાનું. ને કાકા આવી ગયા છે બેસવા. કેટલીક રહી માય માંડવી? હે કેટલીક રહી માંડવી? આજનો દીની હે ને એવું.
ફાઇનલ થઈ ગયું.
સરસ.
પેક કરીને મૂકી દો.
હા, હાંસવે નહીં. હમ ને હવે પીવાનો હોય સા અને એને પહેલાં કરવાનો હોય નાસ્તો. હું લઈ આવ્યો પગ નાથી મગાવ્યો તો મેં લઈ લીધો. મણી વરે હાલે ખાધા વિના. ચલો,
આય મારો હે, તારો તો હું ખાઈ ગઈ, તારો તો હું ખાઈ ગઈ, મારો હે.
તે તારા તો ખાઈ ગઈ. હાથી તો હાટા પાડ નાખી આમાં.
હમ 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 એકલા એકલા સમોસા ખાઈ લીધા હતા, ખબર હે?
તું ન ખાતો હું કામ કરા?
તો અમે હે ને માંડવી ફરતા હતા, હું ને મામા ને બધા. પછી સા એ તો હું પછી પફની માંગ્યો તો મને મન થયું તો ખાવાનું. મહિનો દી થયો ખાધો તો એમ કે તો હું કહે ને હું નાસ્તો કરી લીધો ને ભેરા ભેર સા પણ પાકે એક ખાઈ લીધો, હવે અડધો મણી દેવાનો
હા, ખાવા ખબર હોત તો બે ત્રણ લેતો આવું.
હમ એટલે તારા ભાગનો હે ને એટલે મારે ખાવો.